ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે નિઃશુલ્ક ચિકિત્સા કેમ્પ યોજાયો. આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સાના અનુભવી તજજ્ઞોએ સેવા આપી હતી. રાજીવ દીક્ષિત પ્રેરિત સ્વાનંદ સંસ્થાન અને નારાયણ વિદ્યાલયના સંયુક્ત પ્રયાસ રૂપે નારાયણ વિદ્યાલય ખાતે નિઃશુલ્ક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની નારાયણ વિદ્યાલય ખાતે રાજીવ દીક્ષિત પ્રેરિત સ્વાનંદ સંસ્થાના સહયોગથી આંગણે આરોગ્ય જાગૃતિ અભિયાન અંતર્ગત નિઃશુલ્ક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સાના અનુભવી તજજ્ઞો દ્વારા દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. વર્તમાન જીવન શૈલીથી નવી નવી બીમારીઓ થઈ રહી છે, ત્યારે આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સાથી સારવાર થઈ શકે તેમ હોવાનું જણાવી તે અંગે લોકોને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.
તમે કહેશો એટલે બોલીશ. વંદે માતરમ. સ્વાનંદ સંસ્થા દ્વારા નારાયણ વિદ્યાલયના શિક્ષક વર્ગ, સ્ટાફ સાથે ભેગા મળીને સમાજ સ્વસ્થ રહે, આયુર્વેદ પ્રત્યે જાગૃત થાય અને રસોડાની ઔષધિઓ, આચાર્યોએ કરેલા ભોજન પાણીના નિયમોના માધ્યમથી શરીર સંપૂર્ણ તંદુરસ્ત રહી શકે છે, એની વૈજ્ઞાનિક માહિતી આપવા માટે સમાજને પ્રયત્ન કરી રહ્યા છે. નારાયણ વિદ્યાલયના શિક્ષકોનો આમાં ખૂબ સારો સાથ છે. ટ્રસ્ટી મંડળ આની અંદર પ્રોગ્રામમાં ભાગીદાર રહ્યું છે. તો બધાએ સાથે મળીને પેશન્ટો પણ સારા થાય, કેવી રીતે તંદુરસ્તી મળી શકે એના માટે વાર્તાલાપ અમે લોકો કરીએ છીએ અને એમને લખીને આપીએ છીએ, જેથી કરીને એ લોકો સમાજમાંથી જ્યાં પણ અવેલેબલ થાય ત્યાંથી ઔષધિ લઈ અને તંદુરસ્ત રહી શકે, આયુર્વેદ ઘર ઘર સુધી પહોંચે એટલા માટે અમે પ્રયત્નશીલ છે. વંદે માતરમ.
નમસ્કાર. ભારતીય ખાણીપીણીના જે જૂના નિયમો હતા એની જગ્યા પર હાલમાં ગુજરાતમાં જે ફૂડમાં વધારે પડતી વેરાયટી આવી છે, એને કારણે ખૂબ બધા રોગો, ન જાણ્યા જાણતા હોય એવા પણ શારીરિક રોગો શરૂ થયા છે. તો આવા રોગોની સારવાર અર્થે આયુર્વેદ કેટલું મદદરૂપ છે એના ભાગરૂપે એક કાર્યક્રમ શાળામાં આયોજિત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અઠ્ઠાવીસથી ત્રીસ નેચરોપેથીના અને એલોપેથીના ડૉક્ટર્સની ટીમ છે અને એમની મદદથી શાળાના વિદ્યાર્થીઓ, સોસાયટીના રહીશો અને સમાજના બીજા લોકોનું પણ આજે ડાયગ્નોસિસ થઈ રહ્યું છે, જેનો શાળા પરિવાર ખૂબ ખૂબ આનંદથી એને અમે ધન્યવાદ પાઠવીએ છીએ. આટલું સુંદર કામ કરવા બદલ સ્વાનંદ સંસ્થાનને ખૂબ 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 શુભેચ્છાઓ.